લીંબાયતની ખાડી ખાતે આવેલા પ્રતાપનગરમાં રવિવારે મનિયાર વેલ્ફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દસમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રીનમેન તરીકે જાણીતા ઉદ્યોગપતિ વિરલ દેસાઈ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા, જેમાં પંદર નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. વિરલ દેસાઈ પંદર યુગલો વતી એક હજાર પાંચસો ઝાડ રોપવાનો સંકલ્પ કર્યો છે. આ ઉપરાંત મનિયાર વેલ્ફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવયુગલોને કરિયાવર પણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત મનિયાર વેલ્ફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવયુગલોને કરિયાવર પણ આપવામાં આવ્યું હતું.
शेरखान पठान, मनियार समाज उप प्रमुख।
मनियार समाज द्वारा हर साल में ये समूह लगन का आयोजन करने में आता है। कितनी जोड़ी का शादी करने में आया है?
हमारा ये दसवां प्रोग्राम था और दस साल से हम रेगुलर कर रहे हैं इसको और अभी तक हमने कम से कम एक सौ छियालीस लड़कियों का निकाह करा चुके हैं।
क्या बोलना चाहते हो समाज के लिए?
समाज के लिए यही बोलना चाहते हैं कि भाई, हम जिस तरीके से इस काम को अंजाम दे रहे हैं, इसमें हमारा सपोर्ट करें और फजूल खर्चों से बचे। जो भी समूह लगन हो रहे हैं, उसके अंदर बढ़ चढ़ के हिस्सा ले, अपने बच्चों के निकाह उसी में कराए, फजूल खर्चा ना करें।
जो निकाह हो रहा है उसमें आप दहेज में क्या क्या देते हैं?
दहेज के अंदर हम काफ़ी सामान दे रहे हैं, जैसे घर वगैरह की जो भी चीज़ें हैं बड़ी बड़ी, जैसे कपाट हो गई, पलंग हो गया, गैस का चूल्हा हो गया, बहत्तर बर्तन हो गए, उसके अंदर बड़ी गादी है, पलंग है, इस तरीके के पूरा सामान दे रहे हैं।
અ, મારું નામ એડવોકેટ જાવેદ મિર્ઝા, સોશિયલ વર્કર અને અ, એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ ટ્રસ્ટી. આ મનિયાર સમાજની જે ફુઝુલ ખર્ચી ઓછી થાય એના માટેની એક બહુ સારી પહેલ છે. આ દસમો અ, સમૂહ નિકાહ છે. ખાસ એમનો પર્પઝ એવું છે કે ગરીબ લોકો અને અ, જે સામાન્ય લોકો છે એમના પર નિકાહનું ભારણ નહીં આવે અને ફુઝુલ ખર્ચીથી બચે. અલહમદુલિલ્લાહ, અહીંયા બહુ સારું પ્રોગ્રામ રાખ્યું છે. ખાસ કરીને હું અ, મનિયાર સમાજ અને મનિયાર સમાજના પ્રમુખ અને ઉપપ્રમુખ, અ, ખાસ કરીને શેરુભાઈનો હું આભારી છું કે દે- તેઓ દર વર્ષે ખૂબ જી જાનથી તનતોડ મહેનત કરીને આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરે છે. આનાથી સમાજમાં એક સારો મેસેજ જાય છે. મનિયાર સમાજ એક સુસંગઠિત સમાજ છે. કોઈ પણ અ, વગર કામના ખર્ચ અને કોઈ પણ દૂષણોથી મુક્ત થઈને અ, સુન્નત તરીકાથી નિકાહ થાય એ તેમનો ઉદ્દેશ છે અને અલહમદુલિલ્લાહ, બહુ સારી રીતે એ લોકો આ કામ, એમનું આ જે ટાસ્ક છે તે પૂરું પૂરું કરે છે. હું એમનો ખૂબ ખૂબ આભારી છું, તેમણે મને ઇન્વાઇટ કર્યા અને હું સમાજને પણ શુભકામના પાઠવું છું કે દર કોઈ દર વખતે દર વર્ષે આવા પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરે અને સમાજમાં સારો દાખલો આપે.
વિરલ દેસાઈ.
વિરલભાઈ, આજે તમે મનિયાર સમાજના સમૂહ લગ્નમાં આવ્યા છો, કેવું લાગી રહ્યું?
હાજી, મનિયાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના આ આયોજનમાં અને ખાસ કરીને એક્ટિવ ચેરિટેબલ ટ્રસ્ટ પણ એમ- એમની સાથે ભાગ- સહભાગી છે. આ આ ફંક્શનમાં આવીને ખરેખર યુનિક લાગે છે. પહેલી વાર આવી રીતના અ, આ સાઈડ પર ફંક્શનમાં આવવાનું થયું છે અને ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. પંદર નવયુગલો અહીંયા અ, આપણે નવ- નવું એ લોકોનું દંપ- દાંપત્ય જીવન અ, માણી માણવાના છે, તો હું એ લોકોને અભિનંદન આપવા માંગુ છું અને ખરેખર ટ્રસ્ટના જે બધા વ્યક્તિઓ જે છે એ લોકોએ બહુ સરસ સુંદર કામ કર્યું છે અને મને બોલાવવા બદલ અને ચીફ ગેસ્ટ બનાવવા બદલ હું આભાર માનવા માંગુ છું. આ આ નવયુગલો જે છે, જે પંદર નવયુગલો છે, એને બદલે હું પંદરસો વૃક્ષો એમના મોટા કરીશ અને એ સંકલ્પ કર્યો છે કે પંદરસો વૃક્ષો આવનારા સમયમાં આપણે રોપવામાં આવશે.
જી, ગ્રીન મેન તરીકે તમારી ઓળખ છે અને તમે મનિયાર સમાજમાં આવ્યા છો, શું સંદેશો લઈને આવ્યા છો અહીંયા? કેમ કે તમે પીચમાં પણ કઈ ગ્રીન વિશે બોલ્યા છો.
સ્પીચમાં એટલું જ ગ્રીન વિશે બોલ્યો છું કે ઇસ્લામ જે ધર્મ છે એમાં પણ ઘણું બધું કહેવામાં આવ્યું છે કે છત્રીસ તરીકેની તુલસી જ્યારે કુરાન શરીફમાં એ થયું છે. ઇસ્લામમાં એવી રીતે કહેવામાં આવ્યું છે કે સદકાથી માંડીને ઘણી બધી જગ્યાએ આપણે એમ કહીએ છીએ કે ખલીફા, તો એમાં પણ પર્યાવરણ સેનાની તરીકે એ લોકોને એ કરવામાં આવે છે. આવનારા સમયમાં અગર એમ કહે છે કે જજમેન્ટ ડે કહેવાય છે કે જે છેલ્લો દિવસ આપણે જ્યારે આવે છે તે વખતે પણ એમાં ખાસ કરીને એવું લખ્યું છે કે તમે છેલ્લે લગીન વૃક્ષો રોપતા હશો તો ચાલશે, વૃક્ષો રોપતા રોપતા જશો તો ચાલશે.
स्टेज के ऊपर सब उतर जाइए, आपको मिलना है ना दूल्हा को।
એ એટલો સુંદર એ લોકોએ આખી એ વસ્તુ કરી.
दूल्हे दूल्हे जितने भी है वो बैठे रहे।
એટલે એ ખરેખર હું આ સમાજને, હું આ બધાને જોડવા માંગુ છું અને હું એમ કહેવા માંગુ છું કે આવનારા સમયમાં કશે પણ વૃક્ષો આપણે રોપવા હોય, સાથે ભેગા મળીને નાના નાના ફોરેસ્ટ કરવા હોય, જેવી રીતે આપણે શહીદ સ્મૃતિવન ઉધના કર્યું છે એવી રીતે બીજા ફોરેસ્ટ આ વિસ્તારમાં પણ આવે એવી એક ભાવના સાથે.